નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં નીકળશે જગન્નાથ ભગવાનની ભવ્ય રથયાત્રા. સુરત વરાછા ઇસ્કોન દ્વારા રથયાત્રાનું કરવામાં આવ્યું આયોજન. વરાછા મિની બજારથી નીકળી સરથાણા ખાતે સંપન્ન થશે. 10 કિલોમીટર લાંબી રથયાત્રાનું આયોજન. રથયાત્રામાં લાખોની જનમેદની ઉમટી પડશે. ભગવાનના વિવિધ ઝાંખીના દર્શન લોકોને કરાવવામાં આવશે અને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે અને લાખોની સંખ્યામાં આવતા ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે અને ભક્તિમય વાતાવરણમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7 India.
હરે કૃષ્ણ, જય જગન્નાથ. આપણા સુરત શહેરમાં વરાછાના આંગણે આ ત્રીજી રથયાત્રા અને વરાછાની એકમાત્ર આ રથયાત્રા અને અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન ઇસ્કોન મંદિર વરાછા દ્વારા કરવામાં આવ્યું છે. એમાં તમે બધા જ પરિવાર સાથે આમંત્રિત છો. આ રથયાત્રાના શોભા વધારવા માટે સુરતના અગ્રણી સમાજના લોકો પધારવાના છે. આ રથયાત્રામાં અલગ અલગ જાતના વિવિધ પ્રસાદોની પણ વહેંચણી કરવામાં આવશે. આ રથયાત્રામાં ભારતીય સંસ્કૃતિને દર્શાવે એવી અલગ અલગ આકૃતિઓ ઝાંખીઓના માધ્યમથી બતાવવામાં આવશે. આ રથયાત્રામાં અલગ અલગ સાધુ સંતો પણ પધારવાના છે. વિદેશથી પણ ફોરેનર ભક્તો પણ આવવાના છે અને આ રથયાત્રામાં લગભગ 25,000 ભક્તો માટેનો ફૂલ ડીશ પ્રસાદનું આયોજન છે. અને આ રથયાત્રાનો રૂટ મિની બજારથી બપોરે 2 વાગે શરૂ થશે. ત્યારબાદ કાપોદ્રા બ્રિજ ચડીને વીઆઈપી સર્કલ, સુદામા ચોક, રામચોક, સૌજી કોરાટ બ્રિજ ઉપર ચડીને ત્યારબાદ જકાત નાકા, પ્રાણી સંગ્રહાલય આ રથયાત્રાનો વિરામ થશે. તો આવી રીતે આ રથયાત્રાનું આયોજન છે. હરે કૃષ્ણ, જય જગન્નાથ.